કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુવાહાટી પહોંચી હતી, જેને આસામ પોલીસે રોકી. રાહુલ તેમના કાફલા સાથે ગુવાહાટી શહેરમાંથી પસાર થવા માંગતા હતા, પરંતુ તંત્રએ તેમને મંજૂરી ન આપી. પોલીસે ગુવાહાટી સિટી તરફ જતા રસ્તાને બેરિકેડ કર્યા. આ પછી કોંગ્રેસ સમર્થકોએ પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું. કોંગ્રેસી કાર્યકર્તાએ બેરિકેડ તોડી નાખ્યા. આ ઘટના અંગે રાહુલ ગાંધીએ કહ્યું છે કે બજરંગ દળ અને જેપી નડ્ડાની રેલી એ જ રૂટ પરથી નીકળવાની હતી જ્યાં અમારી કૂચ અટકાવવામાં આવી. કોંગ્રેસના કાર્યકર્તાએ રસ્તા પરથી બેરિકેડ્સ હટાવ્યા, પરંતુ અમે કાયદો તોડ્યો નથી.
इसी रास्ते से बजरंग दल की रैली निकली, इसी रास्ते से नड्डा जी की रैली निकली, मगर कांग्रेस पार्टी की पदयात्रा को यहां पे ये लोग रोक रहे हैं। अब देखिए, यहां पे बैरिकेड था, था नहीं था? उड़ा के फेंक दिया हमने, हमने बैरिकेड को तोड़ के फेंक दिया, मगर हम कानून को नहीं तोड़ेंगे। असम के चीफ मिनिस्टर तोड़ सकते हैं, होम मिनिस्टर तोड़ सकते हैं, प्रधानमंत्री तोड़ सकते हैं, मगर कांग्रेस पार्टी का कार्यकर्ता कानून को नहीं तोड़ेगा। मगर आप ये मत सोचिए कि हम कमजोर हैं क्योंकि हमने आपका बैरिकेड उधर देख फेंक दिया हमने।
રાહુલે કહ્યું છે કે આસામની યુનિવર્સિટીમાં મારો વિદ્યાર્થીઓ સાથે સંવાદ હતો, પરંતુ યુનિવર્સિટી મેનેજમેન્ટ પર પ્રેશર લાવીને કાર્યક્રમ રદ કરી દેવાયો.
स्टूडेंट इंटरैक्शन था मेरा यूनिवर्सिटी में। फोन कॉल आता है, यूनिवर्सिटी के मैनेजमेंट को फोन कॉल आता है, राहुल गांधी असम के स्टूडेंट से नहीं मिल सकता। मेरा प्रोग्राम कैंसिल कर दिया, मेरा प्रोग्राम कैंसिल हो गया, मगर यूनिवर्सिटी के सारे सारे स्टूडेंट्स बाहर आके उन्होंने मेरी बात सुनी। मैं आपको मैसेज देना चाहता हूं कि कांग्रेस का कार्यकर्ता किसी से नहीं डरता है, आरएसएस और बीजेपी से नहीं डरता है।
તો કોંગ્રેસી કાર્યકર્તા અને પોલીસ વચ્ચેના ઘર્ષણ બાદ આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કહ્યું છે કે આવું વર્તન આસામી સંસ્કૃતિનો ભાગ નથી. આ નક્સલવાદી પ્રવૃત્તિઓ આપણી સંસ્કૃતિથી અલગ છે. મેં આસામ પોલીસના ડીજીપીને ટોળાને ઉશ્કેરવા બદલ રાહુલ ગાંધી સામે એફઆઈઆર નોંધવા અને પુરાવા તરીકે કોંગ્રેસ દ્વારા પોસ્ટ કરાયેલા વિડીયોનો ઉપયોગ કરવા નિર્દેશ આપ્યો છે. અન્ય એક ટ્વીટમાં હિમંતા બિસ્વા શર્માએ લખ્યું છે કે પુરાવા સામે આવી રહ્યા છે કે કઈ રીતે રાહુલ ગાંધી અને જીતેન્દ્રસિંહ ટોળાને આસામ પોલીસના જવાનોને મારવા માટે ઉશ્કેર્યા છે. અમારા જવાન જનતાના સેવક છે, કોઈ શાહી પરિવારના નથી. નિશ્ચિંત રહો, કાયદાના હાથ લાંબા હોય છે, તમારા સુધી જરૂરથી પહોંચશે.
शायद ये पहला वाक़या है जब मुख्यमंत्री कह रहे हैं कि विपक्ष का एक नेता यात्रा निकाल रहा है और उनके खिलाफ एफआईआर हो रही है, ये मुख्यमंत्री को शोभा नहीं देता है। और उन्हें इस बात का एहसास होना चाहिए कि वो हमेशा आसाम के मुख्यमंत्री नहीं बने रहेंगे। जो कुछ आज आप दूसरों के साथ कर रहे हैं, तैयार रहिए, आने वाले वक्त में वो आपके साथ भी हो सकता है। और इस एफआईआर का कोई मतलब नहीं है, अदालत इसकी धज्जियां उड़ाकर फेंक देगी।
આસામ પોલીસે કાર્યકારી દિવસનું કારણ આપીને ન્યાય યાત્રાને શહેરની અંદર લઈ જવાની ના પાડી હતી. પોલીસે કહ્યું હતું કે જો ન્યાય યાત્રા શહેરમાં જશે તો ટ્રાફિક વ્યવસ્થા બગડશે. તેથી વહીવટીતંત્રે રેલીને નેશનલ હાઈવે પર જવાનો નિર્દેશ આપ્યો, પરંતુ કોંગ્રેસ ન્યાય યાત્રાના રૂટ પર આગળ વધવા જ અડગ રહી. Bureau report, GSTV.